જો મિત્રો, આ છે ઢેલના ઈંડા. અમારી વાડીએ શેઢા ઉપર જ આ ઢેલે ઈંડા મૂકેલ છે. જો તમને હું બતાવું અહીં. હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે હું અમારી વાડી આવી ગયો છું આંટો મારવા માટે. એ જોયું તો આ શેઢે ઢેલના ઈંડા છે, તો એ હું તમને બતાવું છું. બાકી અહીંનો આ વ્યૂ છે, અહીંયા પવન ચક્કી છે. આ છે સોયાબીન.
એ હે સોયાબી હે.
આ છે સોયાબીન અને આ જુઓ તમે આનો ફાલ એવું દેખાય છે ને.
વીડિયો ઉતારે.
હમ. ભલે નહીં તો બોલો ને, એમાં એવું કાંઈ નહીં.
એ અમારા.